હા, આવી જ જાય.
લોકોને નોટિસ આપી દીધી છે. હવે બુલડોઝર પણ તૈયાર આ લોકો ભાજપ દ્વારા તૈયાર છે, નગરપાલિકા છે, કોર્પોરેશન તેની દ્વારા.
મારી વાતની શરૂઆત કરું એ પહેલા ભાવનગરના ભાવપૂર્ણ સજ્જનો, સન્નારીઓ, યુવા સાથીઓને, ભાવનગરવાસીઓ એક બન્યા છે અને અખંડિત લડાઈ કરીને ન્યાય મેળવ્યો છે. આ ભાવનગરના ઇતિહાસને ફરી વખત પુનરાવર્તિત થતો જોઉં છું, એટલા માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા સાથી પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ ધારાસભ્ય આદરણીયભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણી, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખભાઈ શ્રી હિતેશભાઈ વ્યાસ, ઉપસ્થિત બંને આપણા માજી ધારાસભ્યશ્રીઓ આદરણીયભાઈ શ્રી દિલીપસિંહજીભાઈ, આદરણીયભાઈ શ્રી કનુભાઈ બારૈયા, ભાઈ શ્રી રાજેન્દ્રભાઈ, આપની બનેલી આ છવ્વીસ જણાની સંકલન સમિતિના બંને આગેવાનો ભાઈ જયદીપભાઈ, મહેબૂબભાઈ સહિત સંકલન સમિતિના તમામ સભ્યશ્રીઓ, અમારા એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન ભાઈ શ્રી હિતેન્દ્રભાઈ પીઠડિયા, ડૉક્ટર રાણીંગા સાહેબ, ભાઈ શ્રી જીતુભાઈ સોલંકી, ભાઈ શ્રી મુન્નાભાઈ, ભાઈ શ્રી ભરતભાઈ બુધેલિયા, અહીં ઉપસ્થિત તમામ કોર્પોરેટરશ્રીઓ, માજી કોર્પોરેટરશ્રીઓ, ઉપસ્થિત તમામ આગેવાનો, મંચ પર બેઠેલા અને સામે. મારી ભાવનગરમાં મુશ્કેલી એ હોય કે આમ છેલ્લે ઊભા હોય એનું નામ આવડે અને બાજુમાં બેઠા હોય એનું નામ આવડે. એ બધા નામ લેવા શક્ય નથી, ઘણા લઉં તો એ ઘણા રહી જાય. એટલે ઉપસ્થિત તમામ ભાઈઓ, બહેનો અને યુવાન સાથીઓ, અહંકાર જેની સોનાની નગરી હતી ને એનો પણ નહોતો ટક્યો. મારે આ ભારતીય જનતા પાર્ટીવાળાને કહેવું છે કે શાના માટે અહંકાર રાખો છો? શું તમારી એ ફરજ નથી? શું વિરોધ પક્ષે આંદોલન કરવાનું એ જ જોવાનું તમારે કે સત્તામાં બેઠેલા લોકોની પહેલી ફરજ છે કે ગરીબના ઝૂંપડામાં કોઈને તકલીફ પડે તો સત્તામાં બેઠેલા માણસની આંખમાં આંસુ આવવું જોઈએ? આ તંત્ર કહેવાય.
પરંતુ અહંકાર છે, નહીં તો તમારા સાથે વાતચીત ના કરવી જોઈએ સત્તા પક્ષે. ભાજપના મંત્રી, મુખ્યમંત્રી, ધારાસભ્ય આવીને પૂછવું જોઈએ. ચૂંટણી સમયે તો આવે છે ને, ઘેર ઘેર આવે છે ને,
મત લેવા આવે છે, મત લેવા.
પગે લગાડે મત લીધા પછી.
પગે લગાડે.
કહે છે કે મત લેવા આવે ત્યારે પગે લાગે ને પછી પગે લગાડે. પરંતુ આ જેમની સામે આપણે એકત્રિત થયા છીએ, બાબા સાહેબ આંબેડકર, એમણે કહ્યું છે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. અહીંયાથી નિર્ણય કરીને જજો કે સંગઠિત બનીશું, મારું ન તૂટે પણ કોઈ ગરીબ મા બહેનનું તૂટતું હશે, કોઈ ગરીબ પરિવારનું તૂટતું હશે તો હું મારા ઘરમાં બેસી નહીં રહું, અડીખમ બનીને એની સામે લડવા ઊભો રહીશ. આ નિર્ણય કરજો. આ દેશમાં છે ને અંગ્રેજોએ ધંધો કર્યો હતો, ભાગલા પાડો અને રાજ કરો. બરાબર એ જ રીતે ભારતીય જનતા પાર્ટી ચાલે છે. પાંચ હજાર ઘર તોડવા નીકળ્યા છે, પાંચ હજાર. હવે તમારામાં ભાગલા પાડશે કે કાંઠે છે ને એનું તૂટવાનું હો, તમારી નોટિસ પાછી ખેંચશે. એટલે આપણે થોડાક રાજી થઈ જઈએ, હવે વાંધો નહીં, પહેલા એનું તોડશે ને પછી આપણું તોડશે, એટલે આ વાતમાં આવતા. અને જેનું તૂટે છે, કદાચ મારું ન પણ તૂટવાનું હોય તો જેનું તૂટે છે એ મારો ભાવનગરનો પરિવાર છે, મારા ઘરના સભ્યો છે. આ વાત લઈને જવું છે અહીંથી. અરે વિકાસ, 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 શેનો વિકાસ? એક ગરીબનું ઝૂંપડું તોડીને જો એને રોક અકળતા કરીને તમે વિકાસ કરશો તો એ વિકાસ નથી, એ વિનાશ છે. એ કહેવા માટે હું આવ્યો છું. જરૂર છે કે તમારે કોઈનું વિકાસ માટે જોઈતું હોય તો માર્કેટ વેલ્યુ કરતાં ડબલ એને કિંમત આપો અને એ જ સામેથી કહે કે વાંધો નહીં, લો, પણ મને પૂરું વળતર મળે છે, મારું ઝૂંપડું છે એની બદલે પાકો બંગલો બનવાનો હોય તો મારું ઝૂંપડું હું જતું કરીશ. પણ ચાલીસ વર્ષ, પચાસ વર્ષ, ત્રણ ત્રણ પેઢીઓ જેની થઈ, એ ઘરને કુદરતી ન્યાયના સિદ્ધાંતથી વિરુદ્ધ કોઈ તોડવા નીકળે તો આ અન્યાય કરતા છે. અને સત્તાધીશોને હું કહેવા માંગુ છું કે હાય ગરીબ કી કદી ન ખાલી જાય, હાય ગરીબ કી કદી ન ખાલી જાય, મોએ ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ હો જાય.
આ બેઠેલા વ્યક્તિઓની મહેનતથી તમારા બંગલામાં એક નાની મુશ્કેલી મુશ્કેલી આવે તો તમારી ઊંઘ હરામ થાય છે. તો જેણે પરસેવો પાડીને કાળી મજદૂરી કરીને એક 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 ઈંટ ભેગી કરીને ઘરે માથું ઢંકાય એવો કુટુંબ માટે એક આશરો કર્યો છે, એના ઉપર બુલડોઝર કલા ચલાવતા પહેલાં તમને કાળજા પર કાતર કેમ નથી ચાલતી? મને સવાલ થાય. આ ઘર એમનામ નથી બન્યા. મેં જોયા છે ધોબી સોસાયટીમાં ઘર બનાવતા લોકોને, મેં જોયા છે એ ગઢેચી વડલાના કાંઠે રહેતા પરિવારોને, મેં જોયા છે એ કુંભારવાડામાં કે મોતી તળાવની ચાલી પર રહેતા એ પરિવારોને, જે દિવસથી રાત સુધી મહેનત કરીને પરસેવો પાડે છે અને એમાંથી પાંચ પૈસા બનાવીને એ ઘર બનાવવા માટેનો આશ્રય પેદા કર્યો. શું તમારી જવાબદારી નહોતી સત્તાધીશો કે જ્યારે ઘર બનતું હતું, કદાચ ખોટી જગ્યાએ બનતું હતું તો ત્યારે રોકવું હતું, પણ મહેનતકશ લોકોના પરસેવાથી બન્યા પછી એને તોડવાનું પાપ નહીં કરવું જોઈએ? આ વાત હું કહેવા માંગુ છું. હું આભાર માનીશ જિગ્નેશભાઈ મેવાણીનો. મને એમણે કહ્યું કે પ્રમુખ સાહેબ, ભાવનગરના તમે છો, તમારે તો આખું ગુજરાત હવે તમારું કહેવાય, ભાવનગર જિલ્લામાં લડતની જવાબદારી હું સ્વીકારીશ. આ કહેનાર અમારા સાથી ભાઈને જિગ્નેશભાઈનો ખૂબ આભાર માનું. આ લોકોની તકલીફ વચ્ચે લડનારા અમારા કોંગ્રેસના સાથીઓને સલામ છે, એમનું મને ગૌરવ છે. અહીં આપણે જુદા જુદા જ્ઞાતિના લોકો છીએ છીએ ને. આ જેને પાંચ હજાર ઘરને નોટિસ મળી એ પછી આ ભાજપવાળાને મારે કહેવું છે કે આમાં જય શ્રી રામ નથી? હવે તમને નથી દેખાતા? એ ન હે રામ કે, એ ન હે રહીમ કે. યાદ રાખજો, રામનો મરે તોય ભલે, રહીમનો મરે તોય ભલે, ભાજપિયાનું મતનું તરભાણું ભરે, આ જ એમનો સિદ્ધાંત છે. આપણા વચ્ચે લડાવવાનો પ્રયત્ન થશે, ઓળખજો એમને. મને આનંદ છે કે આ સંકલન સમિતિમાં જયદીપભાઈ હોય કે મહેબૂબભાઈ હોય, એક હિન્દુ છે તો એક મુસ્લિમ છે, ખભે ખભા બનાવીને લડે છે, એને અભિનંદન આપે. અહીં આપણે સૌ એકત્રિત થયા છે.
હું ચોક્કસ કહીશ સરકારને કે અહીં વસતા લોકોમાં તમને એક ઝૂંપડાની પણ જરૂર હોય તો સુપ્રીમ કોર્ટના એ નિર્ણયોને યાદ કરજો. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે માનવતાને નેકે- નેવે મૂકીને કોઈ વિકાસ ન કરી શકાય.
વાહ વાહ.
એ માનવતાને યાદ રાખજો. તમે આટલા બધા આવાસોની વાત કરો છો, તો અહીંયા કોઈનું ઝૂંપડું તૂટતું હોય તો એને ડ્રોની પદ્ધતિમાં નહીં પડતા, બહુ જ જરૂરી ક્યાંય હટાવવું પડે તો એને ડ્રોની પદ્ધતિમાં પડ્યા વગર આવાસ યોજનામાં પહેલાં એને પાકું ઘર આપજો અને સામેથી પછી એને વિનંતી કરજો. પરંતુ જો એમનામ તોડવા નીકળશો તો આ એ જ ભાવનગર છે જેણે ભલભલાને ઝુકાવ્યા છે, અને આ કિસ્સામાં પણ ભાવનગરની એકતા પરિણામ લાવશે.
વિરોધ પક્ષના નેતા, મંચ પર ઉપસ્થિત કોંગ્રેસ પક્ષનો રાહુલ ગાંધીજીના શબ્દોમાં કહીએ તો એક એક બબ્બર શેર, ઓડિયન્સમાં બેઠેલી મારી બહેનો, માતાઓ, વડીલો, યુવાન દોસ્તો અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પ્રમુખ શ્રી, ભાવનગરના પોતાના ભાવનગરના આગવા અને ભાવનગર શહેર અને જિલ્લાનો જેમનો સૌથી વધારે જેમની ઉપર અધિકાર છે એવા માનનીય અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી, આ તમામ લડવૈયા મિત્રો, પોલીસના સાથીઓ જે સાથ સહકાર આપી રહ્યા છે અને આ તડકામાં ઉભેલા આપ સૌ મીડિયાના મિત્રો, આજે આ તમારી વચ્ચે હું અમદાવાદથી એટલા માટે અહીંયા આવીને ઉપસ્થિત રહ્યો છું કે તમે જે વિસ્તારમાં રહો છો એવા જ અમદાવાદ શહેરના કોઈ વિસ્તારમાંથી મારા ઘરે કોઈક માતા એ રસોઈ માટે આવે છે. તમે જે વિસ્તારમાં રહો છો, જે ચાલીમાં, ઝૂંપડપટ્ટીમાં, ગરીબ વિસ્તારમાં, એમાંથી જ નીકળેલા કોઈ કડિયા મજૂરે એ મારું પોતાનું મકાન અને ગુજરાતની વિધાનસભાનું મકાનની સ્થાપના એણે કરી છે. એ બિલ્ડિંગના પાયામાં લોહીને પરસેવો એ મજૂરનો છે.
તમારી વચ્ચે એટલા માટે આવું છું કે ભાવનગર મ્યુનિસિપલ કમિશનરની જે કચેરી છે એના પાયામાં જે ઈંટ છે એ ઈંટોના ભઠ્ઠામાં તમે લોકો કામ કરો છો. તમારામાંથી કોઈ ચણતર પ્લાસ્ટરનું કામ કરે છે, કોઈ ઈંટોના ભઠ્ઠામાં છે, કોઈ કેમિકલની ફેક્ટરીઓમાં છે, કોઈ ખેત મજૂરી કરતા કરતા બાપ દાદા સિહોરના કે ઘોઘાના કોઈ ગામમાંથી વર્ષો પહેલા આવીને તમે અહીં વસ્યા હશો. આ તમારા શ્રમ અને તમારી કાળી મજૂરી અને તમારા પરસેવાના કારણે આ ભાવનગર શહેર ગુજરાત અને ભારત નામના રાષ્ટ્રનું નિર્માણ થયું છે. આ તમામ શ્રમિકોને, ચાલીઓને, ઝૂંપડપટ્ટીઓને વસતા આ તમામ લોકોને હું વંદન કરું છું, તમારા પરસેવાને હું સલામ કરું છું. આજે જે સરકાર નિર્ભર બનીને તમારા આશિયાના, તમારા ઝૂંપડા, તમારા કાચા અને તમારા પાકા મકાનો તોડવા તૈયાર થઈ છે, એ સરકારને આ મંચ ઉપરથી યાદ અપાવીએ કે છેલ્લા છવ્વીસ વર્ષથી વારંવાર આપેલી નોટિસો છતાં આ મકાનો છવ્વીસ વર્ષ ઊભા રહ્યા. એ અમારા પ્રદેશ પ્રમુખે વકીલ તરીકે સ્ટે લાવી આપ્યો, એ શક્તિસિંહજી ગોહિલના કારણે ઊભા રહ્યા છે. એટલે એક તરફ કોંગ્રેસ પક્ષની એ ટીમ અને વિચાર જે ગરીબો, શ્રમિકો, મજદૂરોને મકાન બાંધી આપે છે અને મકાન તૂટતા હોય તો હાઈકોર્ટમાં લડીને સ્ટે લઈ આપે છે, અને બીજી તરફ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે સિત્તેર કરોડ ખર્ચવા તૈયાર થઈ છે, શેના માટે? તો તમને બેઘર કરીને તમારા ઝૂંપડા તોડવા માટે. પણ અમારો પણ એક સંકલ્પ છે, તમારી એક એક વ્યક્તિની જ્યાં સુધી સંઘર્ષ કરવાની, આંદોલન કરવાની, લડવાની તૈયારી હશે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણના રસ્તે, ત્યાં સુધી તમારા એક પણ મકાનની કાંકરી ના ખરે એના માટે જે પણ મહેનત કરવાની છે એ મહેનત કરવા અમે તમારી સાથે તૈયાર છીએ. મારી પૂર્વેના વક્તાઓ કહ્યું, એનાથી વિશેષ તો શું કહેવાનું હોય? એક જ વાત, એક જ માંગ કે અમારું એક પણ મકાન કોઈ પણ સંજોગોમાં તોડવામાં આવે નહીં, આ પહેલી માંગણી. પણ એક ટકો કેસમાં પણ કોઈ કારણસર એક પણ મકાન અહીંથી તોડવું પડે તો વૈકલ્પિક વ્યવસ્થાની વાત કરો, વૈકલ્પિક વ્યવસ્થાની વાત નહીં થાય તમારો એક પણ માણસ અહીંથી હટવાનો નથી. એ વાતનો પણ આજે સંકલ્પ કરવાના છીએ.
આજે મને બરાબર યાદ છે કે બે હજાર ચૌદની ચૂંટણીની પૂર્વે આ દેશના પ્રધાનમંત્રી પદના એ વખતના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ નરેન્દ્ર મોદી એ ચૂંટણીની સભાઓમાં કહેતા કે ભારત ભૂમિમાં આવતા પાંચથી દસ વર્ષની અંદર એક પણ માણસ એવો નહીં બચે, નરેન્દ્ર મોદી કહેતા, જેના માથે છત કે મકાન નહીં હોય. પણ દસ વર્ષનું શાસન જોઈએ, ગુજરાતનું ત્રીસ વર્ષનું શાસન જોઈએ તો ગરીબો વંચિતોને મકાન આપવાનું તો ઠીક, કોંગ્રેસે ગરીબોને મકાન ફાળવવા માટે બનાવેલી યોજનાનું અમલીકરણ કરવાનું તો બાજુ પર રહ્યું. વીણી વીણીને સુરતમાં, વડોદરામાં, રાજકોટમાં, પોરબંદરમાં, જામનગરમાં, ગાંધીનગરમાં, પાલનપુરમાં, આણંદમાં ગરીબોના મકાન તોડવા સિવાય આ સરકારે કોઈ ધંધો કર્યો નથી. અને આ તમારી આ રહેણાંકની જગ્યાઓ, આ તમારા વિસ્તારો એટલા માટે ઉજાડવા માંગે છે કે નિરમા નામની કોઈ કંપનીનો ડોળો છે. આ પણ તમને ખુલીને કહેવા માંગુ છું, આ ઝૂંપડપટ્ટી અને તમારા ચાલીઓના મકાન તોડી એની કેનાલનું પાણી પેલી નિરમા કંપની વાળો ભાઈ એ પોતાના અંગત નફા માટે વાપરે, એના માટે મ્યુનિસિપલ તંત્ર એ નિરમાવાળાની ચાપલુસી કરવા તૈયાર થયું છે કમલમના અને ભાજપના ઈશારે. તો આપણે એમને કહેવું પડશે કે ઉદ્યોગો કોંગ્રેસની સરકારમાં પણ હતા. સ્વતંત્રતાનું આંદોલન ચાલતું હતું ત્યારે પણ મિલો હતી અમદાવાદ શહેરમાં, સુરતમાં, કોઈ ટાટા હતા, કોઈ બિરલા હતા. અમૂલની સ્થાપના પણ જીઆઈડીસીના દોઢસોથી વધારે યુનિટો રાજ્યના ઔદ્યોગિક વિકાસ માટે કોઈ ઊભા કર્યા તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે કર્યા, કોંગ્રેસ પક્ષે કર્યા. પણ ઉદ્યોગો સ્થાપવા અને ગૌચરો ખતમ કરવા, ખેડૂતોની મરજીની વિરુદ્ધ એમની જમીનોમાં રસાતાળ કરવું અને ગરીબોના ઝૂંપડા તોડવા એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારે હતી નહીં, એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારે રહેશે નહીં. અને એટલા માટે ફરી ફરીને મારી વાતને દોહરાવું છું, મ્યુનિસિપલ તંત્ર, શહેરના કલેક્ટર, ગાંધીનગરમાં બેઠેલી સરકાર એ સમજી લે કે ગરીબ માણસને વૈકલ્પિક વ્યવસ્થા નહીં મળે તો કોંગ્રેસ પક્ષ ડંકાની ચોટ ઉપર સંકલ્પ કરવાનું છે કે અમે તમારો સાથ નહીં છોડીએ, નહીં છોડીએ, નહીં છોડીએ.